અત્યારે મમ્મી ઉપર ધાબા ઉપર આવ્યા છે અને અત્યારે આ ગોદડું બનાવે છે.
કઈ એમાં શું છે એમાં?
એટલું તો બની ગયું છે, એટલે લગી તો સિલાઈ થઈ ગઈ છે. અને ઓલો હું ઓલો દોરો લેતો આવી કેમ આમ? હમ નાની કરે છે હેલ્પ, કેમ કે નાનીને ખાલી બેસવું ગમતું નથી, કંઈક ને કંઈક એ કે કરું તો કંઈક મજા આવે. એટલે નાનીએ શીખવાડ્યું ને એમાં ગોદડા સીવતા તમે.
હમ
એટલે અમે આવ્યા છે ઉપર ધાબા ઉપર.
નીચે નકરી ગરમી જ થાય છે. શું વરસાદ પવન અને ગરમી મજા આવે.
એ હારો ને પવન અને ગોદડી સિવાય છે બે. હમ
પછી આ આ જો આટલા મોટા મોટા લઈ લે છે.
હમ
આગળ ત્રણ વાગે માંડ્યું હતું બધું
હમ તો અત્યારે ગોદડું થઈ ગયું છે રેડે જોરદારનું. હવે
સિવાય ગયો,
આ હું રાખીશ,
ધોવા પડે
એટલે પછી ધોઈને રાખી જોઈએ એમ, હું મારે એમ.
કામ. હજી એમ તો બીજો હજી સીવવાનો તો હજી બાકી છે. આટલા આટલા મોટા લીધા, આટલા આટલા મોટા મોટા જગ્યા લીધી છે, એટલે ઘાયે ઘા સિવાય જાય.
હમ શું કા
પછી ઘરમાં બેઠા બેઠા આપણે સીવી મૂકીએ.
એવું? અત્યારે કેટલા વાગ્યા?
સાડા
અત્યારે સાડા સાત વાગ્યા હે.
સાડા સાત.
આપણે વીડિયો ઉતારે ત્યારે કેટલા વાગ્યા? છ વાગ્યા હતા. નીચે લઈ લો ને, કઈ નથી ને હોય કે
ના ના હોય તો મેં બધું લઈ લીધું.
તો તો વાંધો.
ચાલો હવે બધા જમવા બેસી ગયા છે. એ વાગ્યા છે પોણા દસ અને બિંદુને તો ઓનલાઈન, હા બિંદુ એક નથી તો બિંદુનું ઓનલાઈન ભણવાનું ચાલુ છે.
બિંદુ ઉપર લેક્ચર ભરે છે. આજે અમે પાછું લીંબુ શરબત બનાવ્યું છે. પેલું રોઝ વોટર જેવું નથી, રોજ પડે ઓલું બરફ નાખેલો. આજ તો બરોબર છે. એ તો ના બેને કરી આણા આણા સેન્ટીએ ખબર પડે નહીં.
હાલો બિંદુ આવી ગયો. હાલો બેટા, બધા નીચે બધા બધાને ગ્લાસ હાલે. એ તો આખો મોટો મોટો ગ્લાસ લીધો છે વિસુ, એટલે સાચું હાલવાય ને આ બધા હારું ઝીણકો ને એને મોટો ગ્લાસ લીધો છે. બોલ
હા હા આઈ
ચાલો બિંદુ હાલે લઈ લે બધું.
પટેવી જોઈ છે.
The next day.
જો નાસ્તો કરવા બેસી ગયો છે. કા બિંદુ? ચાલો હાલો પાર્થા, પાર્થોની વૈયા જાય છે એટલે અમારે ગલું જ અત્યારે હોય છે. વિસુ વિસુ જાય છે મૂકવા બધાને. કઈ ઉપાધિ ને પાર્થો તો જો દાંત કાઢે છે. પાર્થને કાંઈ વાંધો નથી. પાર્થો એમ કહે છે બે બાજુ રહેવું છે, મારે રોકાવું છે અને નથી રોકાવું. અમારા ગલું એના ફ્રેન્ડ વગર રહી નથી શકતો એવું છે. કાં કીધું? તો બિંદુ હોતે નાસ્તો કરે ને અમારે ગલું હોતે નાસ્તો કરે, ગલું હોતે જાય છે. પછી બિંદુ મૂકી જાય એમ કે કા બિંદુ? અત્યારે તો જાય છે. બિંદુ હજી દૂધ લઈ લે ને બેટા.
હાલ ગલું નાસ્તો કરી લે. અને નાસ્તા બલ્લુના ગલુના આમાં ઠેલા હોતે પેક કરી લીધો છે. કાંઈ કા પેક કર્યો, રોવા બેઠો તો શું કરું કા ગલું? વિસુ જાય છે મૂકવા, હાલતા થયા છે. વિસુ મૂકી આવે. હજી જુગુ તો નાસ્તો કરે છે અમારે. કાંઈ વાંધો નહીં માં, એમાં હું. હા જા, એને બેને મૂકતો જા જા થાતે.
ચાવી ચાવી જ અંદર છે ટેબલ ઉપર.
લ્યો હાલ હવે હાલો છોકરા, એ આગળ બીજો ધક્કો ખાય છે. શું કરે? સારું હાલો જઈશ રે, અમે જઈશું. પટુ જાય હવે અમારે ગલું ઠેલો લઈને જાય છે અત્યારે. વિસુ પાછો ઓલા બેને મૂકીને આવ્યો અને માને અને પટુને લઈ જાય છે. નિરાતે હાઈક છે, રસ્તા બધા ખરબસડા થઈ ગયા છે અમારે. માં ધ્યાનથી હરખા બેસજો.
હા ઉભર ઉભર ઉભર, અહીંયા અહીં મૂકી દે નાની એટલે.
હા માં હા ભાઈ આગળ મૂકી.
હા બસ.
હા હા વિસુ પણ બહુ શેટી ગાડી રાખી છે.
પણ મને નહોતી ખબર એમ કહેવાના.
હા હા ભલે ને કાંઈ વાંધો નહીં. હા હા ભલે નિરાતે.
હા હા હા, તમે કયો ત્યારે સારું.
હા બસ લેજે.
જાઓ દો.
સારું હાલો માં આવી જો. એ હા
તો અત્યારે પટુને નાનીને લઈ આવ્યો છું, પણ એક બસ વહી ગઈ છે. કેટલા વાગ્યાની ગઈ બિંદી? હા, કેટલા વાગ્યાની બસ ગઈ? અચ્છા, અત્યારે કેટલા થયા છે? નવ પિસ્તાલીસ થઈ છે અને બસ વહી ગઈ છે. હવે બીજી આવે છે નવ પિસ્તાલીસ ની હે, આગળ આવે એટલે જાય. પટુભાઈ કમબેક કર્યું છે કા?
જો હાલો માને ને એને બધાને મૂકીને વહી આવ્યો છે. મળી ગઈ બસ?
હા મળી ગઈ. એક એક બસ વહી ગઈ હતી, બીજી આવી ને એટલે ઠેલા વેલા બધું નાખી દીધું.
જગ્યા મળી કે નહીં?
જગ્યા મળી હતી ત્યાં રાખી દીધું.
ઠીક
અંદર ઠેલા રાખવા ગયો ને તો બસ ચાલુ થઈ ગઈ હતી. હા, મેં કીધું ઉભા રહ્યો.
સારું થયું ગલો. પણ જો અમારો રહી રહીને રોન કાઢી, મેં કીધું રોકાતું તો મને શું કહે કે લે કે પંદર દી તો હું અહીંયા રોકાણો કે વેકેશન. હા એ કે હજી કે નાનીની ઘરે મારે રોકાવું છે. મેં સારું રોકા, બીજું હું. હવે સારું હાલો, આપણે બધું કામ બાકી છે, અડધું કામ કરી નાખ્યું અને હજી થોડા ઘણું બધું હાસવાનું બાકી છે કામ. તો ચાલો હવે આ રૂમ આપણે સાફ કરી નાખીએ. અને બિંદુની તો બધા વિયાઈ ગયા છે, બધું જો રેડ ફફેડ જ પડ્યું છે. અને આ ખુરશી ભાંગી નાખી છે છોકરીએ. ભાંગી તો ભલે ગઈ, કોઈને કાંઈ થયું નહીં, એને ફુગાય એવું છે. હવે અત્યારે સાફ સફાઈ કરશું આખા રૂમની. હા છોકરા વૈયા ગયા છે તો હાવ ખાલી ખાલી રૂમ લાગે છે, નહીંતર આ ઘરમાં અડધા અહીંયા બેઠા હોય, અહીં પલંગ ઉપર બેઠા હોય એવું છે. તો રૂમ આપણો થઈ ગયો છે એકલા સાફ સફાઈ. અને પંખાને તો આપણે અહીંયા મૂકી દીધો છે. જોઈ લો આ ક્લાસ મસ્ત સાફ થઈ ગયો છે રૂમ. હવે ઓલા રૂમમાં બધું બાકી છે. આ ખુરશીઓ તૂટેલી છે એ બારે ફેંકી દેવાની છે.
એવું છે. હવે ઉપર હજુ આ ઝાડવા બધા સુકાઈ ગયા છે, હમણાં આવવાનું જ નથી ઉપર. બધા ઝાડવા સુકાઈ ગયા છે ને આપણે આ જો ગોદડા બે સીવ્યા તો એ ધોવાઈ ગયા છે. આ બધા ઝાડવા સુકાઈ ગયા છે, તો હવે અત્યારે પાણી બધાને પાઈશું. હમણાં તડકા જેવા પડે છે તો કાંઈ અવાતું જ નહોતું ને આ બે ગોદડા ધોઈ નાખ્યા હતા, મસ્ત સુકાઈ ગયા છે.
જમવાનું બની ગયું છે ને નવ વાગ્યા છે. મમ્મી
હા, એમાં એવું છે, આજ તો બધા વૈયા ગયા, આખું ઘર ખાલી થઈ ગયું.
એમ.
બીજું રસોઈ તો ક્યારની બનાવી નાખી, પણ જમવું નથી ગમતું.
હા હા.
કાલ આખો દી બધા કેટલા આમ હરું ભરું ઘર લાગતું હતું. ગયો બીજું તો કાંઈ નહીં ગયું, મહેમાન તો ગયા, હારો હાથ પટુ હોતે ગયો ગયો બોલો, એટલે વધારે બધા.
હા, હું તો હોઈ ગયો તો અત્યારે ઉઠો જ છું.
હા, તું તો આગળ હજી ઉઠ્યો છે એટલે તારી ક્યાં ઉપાધિ. હું તો ક્યાંની ચિંતા કરી કરી તાર પપ્પા હજી આગળ જ હાલ્યા જ આવે છે, ઘેરે નહોતા તાર પપ્પા, નકરે એમ થાય કે આવું
હમ.
એવું છે. રાંધેલું એમના પડ્યું છે, કઈ ખાઈ નથી.
હાલો બા, જમી લે, જમી લે, હાલો, ભૂખે લાગી.
હે, ફોન તો કઈ ઓલા ને ગલું ને ફોન વાતચીત તો કરી લે. તો ચાલો હવે આજે વિશુ અમારી એકલો જાય છે આજે દૂધ લેવા. દરરોજ તો બિંદુની બે જાતા હતા અને કાં તો પાટું હોય ને કાં તો પાર્થ હોય, પણ આજે તો વિશુ એકલો જ જાય છે.
પટો હોય
ચશ્મા ના ચશ્મા ચશ્મા હોતી કોઈ હેલ્મેટ પહેરે છે પછી.
થઈ જાય પણ હે ને દાંડલા બગડી જાય એટલે રિસ્ક ના લેવું.
હા એ હા એ સારું સારું. હાલો જમી લીધું?
બિંદુ હતો, પટ પટુ નહોતો આવતો તો બિંદુ આવતો હતો, તો બિંદુ વયો ગયો, પટો વયો ગયા એટલે એટલે મારે આજે એકલા થાય લેવા.
હા હા હા. રસ્તા બગડી ગયા છે, હાવ કેવા થઈ ગયા છે એવું છે. એ રાતે જોઈને જાજે ભાઈ. આજ પૂથું દેખાણો નહીં, પટુ તો વયો ગયો, એને ખબર છે પૂથું ને પટુ ગયો એને ખબર નથી, એને મજા નહીં હોય કદાચ.
નહીં ખબર હોય.
ચાલો અમારા ભાઈ દૂધ લઈને આવી ગયા છે વિશુભાઈ. હવે ડાયરેક્ટ ગરમ કરવા જ મૂકી દેજે બેટા, હવે તું એકલો જ છો.
ઢોળાઈ ગયો.
હા, ઢોળાણું ને ઢોળાણું છે, નહીં ત્યારે કોકનો કોક ભેગા હોય ને તો હાથમાં પકડી રાખે તો ઢોળાય નહીં, આ તો હું ઝલકાય.
હમ. હમ રોદા લાગે ને એટલે.
હા એવું છે, રોદા આવ્યા એમાં. તો ચાલો આપણે જમી લીધું છે, આ બધું હટાવવાનું છે અને વિશુભાઈ દૂધ ગરમ કરવા મૂકી દે છે. નહીં તો દરરોજ કરણ મૂકી દેતો ગરમ કરવા, આજે વિશુનો વારો છે. અને હવે તો વિશુ હેલ્મેટ લઈને જાય છે, કેમ કે હેલ્મેટનું યુઝ તો કરવું ને કાવીશું, નવું છે તો પડ્યું પડ્યું નકામ ખોટું. હું વિશુ કે યુઝ કરીએ.
એક અઠવાડિયું તો થઈ ગયું યુઝ કરતા.
હા, આઠ દિવસથી તો વિશુ યુઝ કરે છે. તો ચાલો દૂધ હવે ગરમ કરવા મૂકી દે. ઘડીક વાર પાંચ મિનિટ ઊભો જ રહે. તારે એમ માનવાનું કે હું ગાડી હકાવું છું અત્યારે.
એમને કહું છું.
ચાલો, પોણા દસ થઈ ગયા ને વિસુ આવી ગયો અને હવે ગલુને ફોન કરવો છે, પણ હવે ગલુ એ ગાડીમાં એ સારું થયું, ગાડીમાં ને ગાડીમાં સાવીને ન્યાન ન્યાન રાખે છે, એટલે વિસુને ક્યાંય ગોતવું જ નહીં કાંઈ વસ્તુ.
વાળ બગડી જાય છે, પ્રોબ્લેમ થઈ સેફટી રે એ આપણે મોટું થાય.
હા, એમાં વાળ તો બગડી જ છે, એ તો વાત સાચી છે. કા પાસે કાઢે છે બહાર? ઠીક, અંદર મૂકે છે. હા હા.